નમસ્કાર મિત્રો, ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ સવારથી જ પડી રહ્યો છે. આવા માહોલમાં કયા જિલ્લાઓમાં કેટલો વરસાદ પડ્યો છે અને કેટલું નુકસાન થયું છે તે અંગેની વાત આજના વિડીયોમાં કરીશું. તો વિડીયાને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક જરૂર કરી દેજો. તો મિત્રો, હાલ ચોમાસામાં સૌથી વધુ કચ્છમાં 14.60% વરસાદ થયો છે. ઉત્તર ગુજરાતમાં સૌથી ઓછો 4.24% વરસાદ પડ્યો છે. ગુજરાતમાં ચોમાસું જામી ગયું છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં મેઘરાજા ધોધમાર વરસી રહ્યા છે. રાજ્યમાં આગામી 4 દિવસ સાર્વત્રિક વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. આ દરમિયાન માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના પણ આપવામાં આવી છે. સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 191 તાલુકાઓમાં વરસાદ પડ્યો છે, જેમાં સૌથી વધુ ભાવનગરના મહુવામાં 2.75 ઇંચ વરસાદ ખાબક્યો છે. જામનગરના ધ્રોલમાં 2.5 ઇંચ વરસાદ થયો છે. વલસાડના ઉમરગામ અને ભરૂચના વાગરામાં 2 ઇંચથી વધુ વરસાદ થયો છે, જ્યારે 31 તાલુકાઓમાં 1 ઇંચથી વધુ વરસાદ થઈ ગયો છે. અમરેલી જિલ્લામાં પણ સવારથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. બાબરા, લીલિયા, બગસરા તાલુકામાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ખાંભા શહેર અને ગામડાઓમાં, લાઠી શહેર અને આસપાસના ગામડાઓ, તાજપર, રામપુર સહિતના વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. કુકાવાવના અમરાપુર સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ પડી રહ્યો છે. ત્યારબાદ મિત્રો, આગળ વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદની આગાહી કરી છે. તેમણે કહ્યું કે ઉત્તર અરબ સાગરમાં બનતું સાયક્લોનિક સર્ક્યુલેશન ગુજરાતને ભારે અસર કરશે. ત્યારબાદ મિત્રો, અમદાવાદમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ શરૂ થયો છે. ગુજરાતમાં હવામાન વિભાગે અનેક જિલ્લામાં વરસાદની આગાહી કરી છે, ત્યારે હવે અમદાવાદના અનેક વિસ્તારમાં ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો છે. તો બીજી તરફ દક્ષિણ ગુજરાતમાં પણ કેટલાક વિસ્તારમાં મેઘરાજાએ સટાસટી બોલાવી દીધી છે. સુરતમાં તો મુસળધાર વરસાદને પગલે અનેક નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ જતા શહેરમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ ચૂકી છે. આજ રાજ્યમાં અનેક જિલ્લામાં વરસાદને લઈને એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારબાદ મિત્રો, દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો કચ્છ, પશ્ચિમ સૌરાષ્ટ્ર અને મધ્ય સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદ પડી શકે છે. બાકીના ભાગોમાં પણ આવતી 48 કલાકમાં છૂટોછવાયો વરસાદ પડી શકે છે. આગામી 48 કલાકમાં ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. અતિભારે વરસાદના અમુક વિસ્તારમાં 10 ઇંચ કે તેથી વધુ વરસાદ પણ પડી શકે છે. સૌરાષ્ટ્રમાં જામનગર, દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, રાજકોટ, અમરેલી, ભાવનગર અને બોટાદ જિલ્લામાં આવતી 24 કલાકમાં હળવો મધ્યમથી ભારે વરસાદ થઈ શકે છે, જ્યારે બાકીના જિલ્લાઓમાં છૂટાછવાયા ઝાપટાથી હળવો મધ્યમ ભારે વરસાદ પડી શકે છે. આભાર મિત્રો, વરસાદના લઈને તમામ સમાચારની જાણકારી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા જિલ્લામાં કેવો વરસાદ છે તે અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો.